જે મહિલાઓ સાંજે તુલસીના છોડ નીચે દીવો કરે છે તે મારી વાત ધ્યાનથી સાંભળે, નહીંતર આ નાની ભૂલ તમારા આખા ઘરને બરબાદ કરી દેશે. અકાળ મૃત્યુ, ગરીબી, દુઃખ, રોગ અને નકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં પ્રવેશવા લાગશે. મિત્રો, આજે હું તમારા માટે જે માહિતી લઈને આવ્યો છું તે સામાન્ય માહિતી નથી. ગરુડ પુરાણમાં ખાસ કરીને સ્ત્રીઓ માટે કેટલીક સાવચેતીઓ જણાવવામાં આવી છે જે સ્ત્રીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ગરુડ પુરાણ કોઈ સામાન્ય પુસ્તક નથી. આ પુસ્તકમાં જીવનના દરેક નાનામાં નાના કાર્યને ખૂબ વિગતવાર સમજાવવામાં આવ્યું છે અને તે કાર્ય પાછળનું સત્ય શું છે તે પણ કહેવામાં આવ્યું છે. મિત્રો, લગભગ દરેક હિન્દુ સનાતની ઘરમાં tulsi માતાની પૂજા કરવામાં આવે છે. ભાગ્યે જ કોઈ ઘર એવું હશે જેમાં તુલસીનો છોડ ન હોય, કારણ કે આપણા સનાતન ધર્મમાં તુલસીને દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે. મિત્રો, જુઓ, આપણા ઘરમાં સ્ત્રીઓ દરરોજ સવારે અને સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવે છે. મિત્રો, ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ધાર્મિક ગ્રંથોમાં તુલસીની પૂજાનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે અને ખાસ કરીને સાંજે તુલસીની સામે દીવો પ્રગટાવવો એ ખૂબ જ પુણ્યપૂર્ણ કાર્ય અને ખૂબ જ ચમત્કારિક કાર્ય માનવામાં આવે છે. પરંતુ આ માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તેની પાછળ ઘણા સારા ગુણો, આધ્યાત્મિક, કૌટુંબિક અને પૂર્વજોના કારણો છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને એક એવી વાત કહેવા જઈ રહ્યા છીએ જે તમને પહેલા કોઈએ નહીં કહી હોય, કે સાંજે tulsi પાસે દીવો પ્રગટાવતી સ્ત્રીઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ. મિત્રો, જુઓ, બધા આપણને સવારે અને સાંજે tulsi પાસે દીવો પ્રગટાવવાનું કહે છે. tulsi પાસે દીવો પ્રગટાવવાથી આવું થશે, પરંતુ તમે જાણો છો કે ક્યારેક તમે દીવો પ્રગટાવો છો પણ જાણતા જાણતા તમે એટલું મોટું પાપ કરો છો જેના કારણે આખું ઘર બરબાદ થઈ જાય છે. ઘરની સુખ, શાંતિ, સંપત્તિ બધું જ જતું રહે છે, કારણ કે માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા ઘરની તુલસીમાં રહે છે. ઘરની ખુશી ઘરની તુલસીમાં રહે છે. મિત્રો, દરેક ઘરની tulsi ચોક્કસપણે દરેક ઘરને કંઈક કહે છે. તો આ વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે તમારા ઘરની tulsi તમને શું કહે છે. પણ તે પહેલા મિત્રો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. માં લક્ષ્મી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરશે. મિત્રો, જુઓ, દરેક ઘરમાં દરરોજ સવારે અને સાંજે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવામાં આવે છે.
કેટલાક લોકો પોતાની તુલસીને ઘરની બહાર રાખે છે, કેટલાક ટેરેસ પર રાખે છે અને કેટલાક બાલ્કનીમાં રાખે છે, પરંતુ શાસ્ત્રોમાં હંમેશા તુલસીનું સ્થાન જણાવવામાં આવ્યું છે. ઘરની બહાર એક નાના ફૂલછોડમાં, કારણ કે એવું કહેવાય છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે, ઝઘડા અને મુશ્કેલીઓ થાય છે. tulsi આપણને તે બધી વસ્તુઓથી બચાવે છે. આપણા ઘરમાં પ્રવેશતા પહેલા tulsi તે બધી નકારાત્મક વસ્તુઓને પોતાની અંદર શોષી લે છે. મિત્રો, આપણે હંમેશા પૂર્વ કે ઉત્તર દિશામાં તુલસીનો છોડ લગાવવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે તમારું મુખ પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોવું જોઈએ, કારણ કે પૂર્વ અને ઉત્તર દિશાઓ માતા tulsi માટે સૌથી ખાસ અને શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઉર્જાનો પ્રવાહ શુભ રહે છે અને જ્યારે ઉર્જાનો પ્રવાહ શુભ રહે છે ત્યારે જીવનમાં એક અલગ જ પ્રગતિ જોવા મળે છે. ઉદાહરણ તરીકે, ધારો કે તમારા ઘરમાં ઘણા સમયથી ઝઘડા ચાલી રહ્યા છે, પરિવારમાં બિલકુલ સુમેળ નથી, એવું લાગે છે કે તેમની વચ્ચે પ્રેમનો કોઈ પત્તો જ નથી. એક ઝઘડો સમાપ્ત થતાં જ બીજી ઝઘડો શરૂ થાય છે, બીજો ઝઘડો સમાપ્ત થતાં જ ત્રીજો ઝઘડો શરૂ થાય છે. આજના સમયમાં લગભગ દરેક ઘરમાં ઝઘડા થઈ રહ્યા છે. એવું કોઈ ઘર નથી જ્યાં કૌટુંબિક ઝઘડાનું નામ ન હોય. મિત્રો, એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં tulsi વિશે બધું જ વિગતવાર જણાવવામાં આવ્યું છે, કારણ કે ઘણી વખત ઘરની બધી વસ્તુઓ tulsi પર આધાર રાખે છે. એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય છે ત્યાં કેટલીક અકાળ શક્તિઓ, કેટલીક નકારાત્મક શક્તિઓ હાજર હોય છે. તેથી જ છોડ ઉગતો નથી. તેથી જ માં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. એટલે કે મિત્રો, જુઓ, જે ઘરમાં પિતૃદોષ હોય છે ત્યાં તુલસીનો છોડ ક્યારે ઉગતો નથી. કેમ? કારણ કે આપણા પૂર્વજો તે તુલસીના છોડને ફળ આપતા નથી. એટલા માટે આપણે ઘરમાં હંમેશા તુલસીનો છોડ સ્વચ્છ અને સ્વસ્થ રાખવો જોઈએ. તૂટેલી, સૂકી, સુકાઈ ગયેલી તુલસીમાં દીવો ન પ્રગટાવવો જોઈએ. સ્ત્રીઓએ આ વાત ધ્યાનથી સાંભળવી જોઈએ. ફક્ત સ્ત્રીઓ જ નહીં, જો પુરુષો પણ દીવો પ્રગટાવે છે તો જ્યારે પણ આપણે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તુલસીના છોડ સામે દીવો પ્રગટાવો જે સંપૂર્ણપણે લીલો હોય. તેમાં બધા પાંદડા દેખાય છે. તેની ડાળીઓ લીલી હોવી જોઈએ પણ ક્યારે તૂટવી જોઈએ નહીં. તુલસીમાં દીવો પ્રગટાવવો જોઈએ નહીં. તૂટેલી તુલસીમાં દીવો પ્રગટાવવાથી આપણું ઘર પણ બરબાદ થઈ જાય છે. વિવિધ પરિવારો તૂટી જાય છે.
એટલા માટે મિત્રો, મેં તમને કહ્યું છે કે તુલસીની આસપાસ સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો, કારણ કે તે પવિત્રતાનું કેન્દ્ર માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દુનિયામાં tulsi જેવું પવિત્ર કંઈ નથી. ગૌમૂત્ર પછી tulsi આવે છે જે પવિત્ર માનવામાં આવે છે, કારણ કે ભગવાન કૃષ્ણ પોતે તેમના ગળામાં તુલસીની માળા પહેરે છે. અને હંમેશા ધ્યાનમાં રાખો કે સાંજે સૂર્યાસ્ત સમયે દીવો પ્રગટાવો. સૂર્યાસ્ત સમયે રાત અને દિવસ વચ્ચે સંધ્યાકાળ હોય છે, કારણ કે એવું કહેવાય છે કે જે વ્યક્તિ રાત્રે પોતાના ઘરના તુલસીના છોડમાં દીવો પ્રગટાવે છે તેના જીવનમાં અંધકાર રહે છે. કારણ કે એવું કહેવાય છે કે રાત્રે પ્રગટાવવામાં આવેલો દીવો હંમેશા ઘરનો પ્રકાશ છીનવી લે છે અને તે ઘરનો બધો પ્રકાશ શોષી લે છે. મિત્રો, આપણા શાસ્ત્રો ઘણું કહે છે, પરંતુ આજે કેટલાક આધુનિક યોગીઓ એટલા શિક્ષિત થઈ ગયા છે કે તેઓ આપણા શાસ્ત્રોમાં બિલકુલ માનતા નથી. તેથી જ મિત્રો, આપણે સૂર્યાસ્ત સમયે સંધ્યાકાળ સમયે દીવો પ્રગટાવવો જોઈએ, જ્યારે તે રાત કે દિવસ સંપૂર્ણપણે ન હોય, કારણ કે આ સમયગાળાને ભૈરવ અને નકારાત્મક શક્તિઓ સક્રિય થવાનો સમય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે સાંજનો સમય હોય છે ત્યારે બધા આપણને કહે છે કે દેવી દેવતાઓ પૃથ્વી પર વિહાર કરે છે, ઘરમાં દેવી દેવતાઓ આવે છે. આપણે સાંજના સમયે ઘરના દરવાજા ખુલ્લા રાખવા જોઈએ, પરંતુ ધ્યાનમાં રાખો કે તુલસીનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. અને ગરુડ પુરાણ અનુસાર સાંજનો સમય એ સમય છે જ્યારે કાલ ભૈરવ, જે કાલ છે, આપણા ઘરની બધી વસ્તુઓ આપણને પાછી આપે છે અને આપણાથી પ્રસન્ન થાય છે, ત્યારે આપણે ધન્ય બનીએ છીએ. આ સમય જીવન અને નકારાત્મક શક્તિઓ સક્રિય થવાનો પણ સમય છે. એટલે કે આ સમય નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે tulsi નીચે દીવો પ્રગટાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. જ્યારે આપણે tulsi પાસે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તમે ઘણીવાર જોયું હશે કે જ્યારે તે તુલસીની આસપાસ પવન ફૂંકાય છે, ક્યારેક તે ખૂબ જ જોરથી ફૂંકાય છે, ત્યારે આપણો દીવો બુઝતો નથી. શું તમે જાણો છો તે કેમ બુઝાતો નથી?
કારણ કે tulsi માતા પોતે તે દીવાનું રક્ષણ કરે છે અને દીવાનું રક્ષણ કરવાનો અર્થ પરિવારનું રક્ષણ છે અને જ્યારે આપણા પરિવારના રક્ષક ખુદ ભગવાન હોય છે તો કોઈ આપણને નુકસાન પહોંચાડી શકે નહીં. મિત્રો, એટલા માટે સ્ત્રીઓએ ધ્યાનમાં રાખવું જોઈએ કે સાંજે તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે કેટલીક નાની ભૂલો હોય છે જેને ટાળવી જોઈએ અને ભૂલથી પણ ન કરવી જોઈએ. જુઓ મિત્રો, tulsi પાસે દીવો પ્રગટાવવાના ઘણા પ્રકારોનું વર્ણન કરવામાં આવ્યું છે. શુદ્ધ ઘીનો દીવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ગૌરવ પુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવે છે તેનું જીવન પવિત્ર રહે છે. તે વ્યક્તિના જીવનમાં ક્યારેય ધનની કમી હોતી નથી. જો ઘી ઉપલબ્ધ ન હોય તો તમે તલના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, કારણ કે તલના તેલનો દીવો પણ યોગ્ય છે. રિફાઇન્ડ તેલનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. તે સંપૂર્ણપણે અશુદ્ધ માનવામાં આવે છે. મિત્રો, જે સ્ત્રીઓ રિફાઇન્ડ તેલ, સરસવના તેલનો ઉપયોગ કરે છે તેમણે થોડી કાળજી રાખવી જોઈએ, કારણ કે આવો દીવો પ્રગટાવવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે. આશીર્વાદ વરસાવવાને બદલે તે આશીર્વાદ છીનવી શકે છે અને દીવાની દિશાનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજના લોકોને શું થઈ ગયું છે કે તેઓ આ નાની નાની બાબતોનું ધ્યાન રાખતા નથી અને પછી જ્યારે સમસ્યાઓ આવે છે, જ્યારે દુઃખ આવે છે, ત્યારે તેઓ ભગવાનને શાપ આપવા લાગે છે, પણ પાછળ ફરીને પોતાની ભૂલ જોતા નથી. પણ મિત્રો, જુઓ, જો તમે ભૂલ કરી રહ્યા છો તો હું તમને કહી રહ્યો છું, તો આજથી જ તમારે આ ભૂલો સુધારવાનો પ્રયાસ કરવો જોઈએ. દીવો પૂર્વ કે ઉત્તર તરફ મુખ રાખીને રાખવો જોઈએ. આનાથી જીવનમાં ધન, સ્વાસ્થ્ય અને સુખ શાંતિ આવે છે. આનાથી જીવનમાં દેવી લક્ષ્મીના આશીર્વાદ આવે છે. આનાથી જીવન ધન્ય બને છે. મિત્રો, તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે દીવાની વાટ હંમેશા લાંબી હોવી જોઈએ અને સફેદ કપાસની હોવી જોઈએ. જ્યારે પણ આપણે દીવામાં વાટ મૂકીએ છીએ અને જો તે વાટ સંપૂર્ણપણે બળી જાય છે તો તે પણ ખૂબ જ શુભ પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, દીવાની વાટ હંમેશા લાંબી રાખો અને જો શક્ય હોય તો પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે, કારણ કે તમે તેમાં વધુ પડતું ઘી કે તેલનો ઉપયોગ કરતા નથી. પંચમુખી દીવો પ્રગટાવવાથી આપણે આપણા ગ્રહો, આપણા જીવન અને આપણા ઘર પર પાંચ તત્વોની સંપૂર્ણ અસર જોઈએ છીએ. મિત્રો, પંચમુખી દીવો પ્રગટાવતી વખતે માતા દેવીને મંત્ર અને ભાવના સાથે પ્રાર્થના કરો કે તમેવ માતા ચ પિતા તમેવ તમેવ બંધુ સખા તમેવ, અને ભક્તિની ભાવના વિના આ વિધિ અધૂરી માનવામાં આવે છે.
તેથી આપણા મનમાં ભક્તિ હોવી જોઈએ, કારણ કે જુઓ, શ્રદ્ધા રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આજના સમયમાં જો આપણે કોઈ પણ કાર્ય કરીએ, પછી ભલે તે ધર્મ સાથે સંબંધિત હોય કે ભગવાન સાથે, જો આપણને તેમાં શ્રદ્ધા ન હોય તો આપણને તેનું સંપૂર્ણ પરિણામ મળશે નહીં. તેથી મિત્રો, દીવો પ્રગટાવતી વખતે આપણે આવા નાના કાર્યો કરવા જોઈએ અને ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે ક્યારે ખુલ્લા પગે ન રહેવું જોઈએ, પરંતુ ચંપલ પહેરીને પણ tulsi પાસે ન જવું જોઈએ. tulsi માતા સમાન માનવામાં આવે છે, તેથી ચંપલ અને જૂતા પહેરીને ત્યાં જવું એ એક મહાન પાપ માનવામાં આવે છે અને આ મહાન પાપનો ભોગ આપણે ખૂબ જ ખરાબ રીતે ભોગવવો પડે છે. જે લોકો tulsi પાસે ચંપલ અને જૂતાનો સ્ટેન્ડ બનાવે છે, જે લોકો ચંપલ અને જૂતા વગર tulsi પાસે જાય છે, તેમને ક્યારેક જીવનમાં એવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડે છે કે અહીં કહેવું મુશ્કેલ છે. મિત્રો, તમે અચાનક બીમાર પડી શકો છો, અચાનક આર્થિક સમસ્યાઓનો સામનો કરી શકો છો, અચાનક નોકરી ગુમાવી શકો છો, અચાનક દુખી થઈ શકો છો. એટલા માટે તમારે ક્યારેય જૂતા કે ચંપલ પહેરીને tulsi માતા પાસે ન જવું જોઈએ અને સ્ત્રીઓએ માસિક ધર્મ દરમિયાન ભૂલથી પણ તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ. આ સમયે શરીરમાંથી નીકળતી ઉર્જા તુલસીની સુખમ શક્તિને અસર કરે છે અને તમારે ફક્ત દૂરથી જ શ્રદ્ધા રાખવી જોઈએ. તુલસીને કારણે આ પ્રશ્ન ન પૂછો. મિત્રો, તમે જોઈ શકો છો કે જીવનમાં ઘણી બાબતો મહત્વપૂર્ણ છે અને ગરુડ પુરાણમાં સાંજ પછી ક્યારે તુલસીના પાન તોડવાની મનાઈ છે. આમ કરવાથી પરિવારની સમૃદ્ધિમાં અવરોધ આવે છે. જો તમારા હાથ ગંદા હોય તો દીવો ન પ્રગટાવો. એવું કહેવાય છે કે સ્નાન કર્યા વિના અને સ્વચ્છ હાથે પૂજા ન કરો. એટલા માટે tulsi પૂજા પહેલા હાથ પગ ધોવા જરૂરી છે. ઘણી સ્ત્રીઓ સવારથી સાંજ સુધી બેસી રહે છે, સૂઈ જાય છે. જો તેઓ આ બધી વસ્તુઓ કરે છે અને સાંજે સ્નાન નથી કરતી તો તે ઠીક છે. જુઓ, સ્નાન કરવું જરૂરી નથી, પણ હાથ શુદ્ધ કરવા ખૂબ જ મહત્વપૂર્ણ છે અને tulsi પાસે દીવો પ્રગટાવતી વખતે તરત જ તમારો ચહેરો ફેરવો નહીં. દીવો પ્રગટાવ્યા પછી થોડીવાર ત્યાં બેસો અને પ્રાર્થના કરો. ઊભા રહો અને સકારાત્મક પ્રાર્થના કરો. આનાથી અપાર સકારાત્મક ઉર્જા મળે છે અને હું તમને તુલસીનો દીવો પ્રગટાવતા પહેલા અને તુલસીનો દીવો પ્રગટાવ્યા પછીના અદ્ભુત ફાયદાઓ જણાવું છું કે તુલસીમાં દીવો પ્રગટાવવાથી વંશ પરની મુશ્કેલીઓ દૂર થાય છે, જેના કારણે પિતૃદોષ, કાલ સર્પ દોષથી મુક્તિ મળે છે.
ગ્રહ દોષ રાહુ કેતુનો પ્રભાવ ઓછો થાય છે, જેના કારણે ખાસ કરીને સ્ત્રીઓને સંતાન સુખ, લગ્ન જીવનમાં સુધારો અને માં લક્ષ્મી ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે. આજના સમયમાં કોને પૈસાની જરૂર નથી? મિત્રો, દરેક વ્યક્તિને પૈસાની જરૂર હોય છે. તેથી સાંજે તુલસીમાં દીવો પ્રગટાવવાથી આપણને ઘણા પૈસાના ફાયદા થાય છે. શનિ, રાહુ અને કેતુની સ્થિતિમાં માનસિક શાંતિ મળે છે. માનસિક તણાવ, માનસિક ભય, અસુરક્ષા અને મૂંઝવણ જેવી લાગણીઓ ઓછી થાય છે. હવે મિત્રો, ગરુડ પુરાણમાં તુલસીમાં દીવો પ્રગટાવવા પાછળનું રહસ્ય જુઓ અને જો ગરુડ પુરાણના દૃષ્ટિકોણથી જોવામાં આવે તો તે કેટલું શુભ છે અને તે આપણા જીવનમાં કેટલી હદ સુધી ચમત્કારિક બની શકે છે. મિત્રો, ગરુડ પુરાણ અનુસાર tulsi દેવી લક્ષ્મીનું સ્વરૂપ છે અને સાંજે જ્યારે અંધકાર વધે છે ત્યારે નકારાત્મક શક્તિઓ જાગૃત થાય છે. તેથી તે સમયે તુલસીમાં દીવો પ્રગટાવવાથી ઘરના ઉર્જા ક્ષેત્રને શુદ્ધ કરવામાં આવે છે. પૂર્વજોને તર્પણનું પુણ્ય મળે છે. ભૂત પ્રેતથી થતી અડચણોનો અંત આવે છે. આપણને સંતાન સુખ, વૈવાહિક સુખ અને સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. મિત્રો, અંતે સ્ત્રીઓ માટે કેટલીક ખાસ સાવચેતીઓ છે. જો તમે ગર્ભવતી હો તો તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે પીળા કપડાં પહેરો. આનાથી ખાતરી થશે કે તમે જે પણ બાળક સાથે જન્મશો તે સંપૂર્ણપણે સ્વચ્છ અને માનસિક રીતે સ્થિર હશે. એટલે કે મનમાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ રહેશે નહીં. અને મિત્રો, પીળા કપડાં પહેરવા પણ શુભ છે, જેથી ગર્ભમાં ઉભરતા બાળક પર તેની સકારાત્મક અસર પડે, કારણ કે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પણ પીળો રંગ ખૂબ જ પ્રિય છે. અને મિત્રો, સાંજે તુલસીને પાણી ન ચઢાવો, તે અશુદ્ધ માનવામાં આવે છે. આમ કરીને તમે tulsi દેવીનું અપમાન કરી રહ્યા છો. આમ કરવાથી તમે tulsi દેવીને ગુસ્સે કરો છો. અને તુલસીની આસપાસ ક્યારેય ઝાડુ ન વાપરો, કારણ કે તુલસીની આસપાસ ઝાડુ કરવાથી આપણા ઘરમાં વાસ્તુ દોષ ઉત્પન્ન થાય છે. તે અશુભ પરિણામો આપે છે. મિત્રો, ક્યારે તુલસીની આસપાસ ઝાડુ ન વાપરો અને કેટલીક સ્ત્રીઓને તુલસીની આસપાસ ઝાડુ નાખવાની અને પછી ઝાડુ ત્યાં જ ફેંકવાની આદત હોય છે.
આ પણ તમારી સૌથી મોટી મૂર્ખતા છે. જુઓ, ક્યારે ઝાડુ ન વાપરો અને તેને તુલસીની આસપાસ ફેંકી દો નહીં અને ન તો આપણે tulsi માતાને ભોગ ચઢાવતી વખતે tulsi માતાની આસપાસ ગંદી વસ્તુઓ રાખવી જોઈએ. તેથી ભોગ ચઢાવ્યા પછી તેને તરત જ ઉપાડો અને બધામાં વહેંચો. સવારનો ભોગ સાંજ સુધી પડતો રાખવો યોગ્ય નથી અને સાંજનો ભોગ સવાર સુધી પડતો રાખવો પણ યોગ્ય નથી. જ્યારે દીવો બળે અને પ્રકાશ પામે ત્યારે તે ભોગ લો અને તેને બધામાં વહેંચો. અને જુઓ કે લોકો ઘણીવાર tulsi માતા પાસે શું કરે છે, તેઓ કચરાપેટી રાખે છે. શું તમે મૂર્ખ છો? કચરાપેટીને સૌથી અશુદ્ધ વસ્તુ માનવામાં આવે છે. તે આપણા પગ નીચે આવેલો બધો કચરો રાખે છે અને જો તમે તે વસ્તુ લઈને tulsi માતા પાસે, tulsi માતાના પલંગ પાસે રાખો છો, તો શું તમારા જીવનમાં દુર્ભાગ્ય આવશે કે નહીં? મને કહો, જો તમે તમારા માટે દુર્ભાગ્ય ઈચ્છો છો, તો મેં તમને આજે જે ભૂલો કહી છે તે કરવાનું ટાળો. જો તમે તેનાથી બચશો તો તે તમારા સૌભાગ્યમાં વધારો કરશે અને માતા લક્ષ્મી તમને અમર્યાદિત માત્રામાં સંપત્તિ આપશે. તે અમર્યાદિત માત્રામાં સુખ આપશે. જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી રહેશે નહીં. જુઓ મિત્રો, આપણે તુલસીની આસપાસ સ્વચ્છતા જાળવવી જોઈએ અને સૌપ્રથમ આપણે શુદ્ધતા જાળવવી જોઈએ. આપણે અઠવાડિયામાં ઓછામાં ઓછું એક વાર tulsi પર ગૌમૂત્ર હાંટવું જોઈએ અથવા જ્યાં પણ tulsi સ્થાપિત થાય છે ત્યાં તુલસીની આસપાસ ગૌમૂત્ર હાંટવું જોઈએ. મિત્રો, હવે અમે તમને બધાને જણાવીએ છીએ કે વિડિયો અહીં સમાપ્ત થાય છે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને અમારા વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખો.